પાલનપુરના ગણેશપુરામાં પાંચ વર્ષના બાળકનું બંધ ગાડીમાં શ્વાસ રૂંધાતા મોત નિપજતા અરેરાટી ફેલાઈ છે. બાળકના ઘરથી થોડે દૂર બે વર્ષથી બંધ પડેલી અવાવરું ગાડીમાં બાળક બેસી જતા ગાડીના દરવાજા અંદરથી લોક થયા બાદ ન ખુલતા બાળકનું મોત થયું છે. જો કે આ ઘટનામાં કોની બેદરકારીના કારણે માસૂમ બાળકનું મોત થયું એ સવાલ ઊભો થયો છે. તો આ ઘટના દરેક માતા પિતા માટે લાલબત્તી સમાન છે. પાલનપુરમાં પાંચ વર્ષનો બાળક રમતો રમતો અવાવરું પડેલ ગાડીમાં બેસી ગયો હતો અને ત્યારબાદ ગાડી અંદરથી લોક થઈ ગઈ હતી. જો કે ગાડીમાંથી બાળકે બહાર નીકળવાની કોશિશ કરવા છતાં પણ તે બહાર ન નીકળી શક્યો અને આખરે બે કલાકથી વધુ સમય સુધી ગાડીની અંદર શ્વાસ રૂંધાતા બાળક દરવાજો ખોલી શક્યો નહીં અને મૃત્યુ પામ્યો હતો. સમગ્ર ઘટનાની વાત કરીએ તો પાલનપુરના ગણેશપુરામાં ભાડાના મકાનમાં રહેતા અને મૂળ હડાદ પોશીનાના મનીષાબહેન તેમના પતિ સાથે છૂટાછેડા લઈને પાલનપુરમાં પોતાના પિતા સાથે રહેતા હતા, જ્યાં ગઈકાલે બપોરે તેમનો પાંચ વર્ષનો દીકરો નિક્ષિક નીરવભાઈ દવે બહાર રમતો હતો, ત્યારે ગામની ડેરીની સામે બે વર્ષથી બંધ પડેલ ગાડીમાં જઈને બેસી ગયો હતો અને અંદરથી લોક મારી દીધું હતું. જો કે તે બાદ બાળકે ગાડીમાંથી બહાર નીકળવાની કોશિશ કરી હતી, પરંતુ તે બહાર નીકળી શક્યો ન હતો અને ગાડીમાં બે કલાકથી વધારે સમય સુધી બાળક રહેતા તેનો શ્વાસ રૂંધાતા બાળકનું મોત નીપજ્યું હતું. તો આ ઘટનાથી અજાણ તેની માતા અને પરિવારના લોકોએ બે કલાકથી વધારે સમય સુધી બાળક ઘરે પરત ન આવતા તેની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ બાળક મળી આવ્યો ન હતો. આખરે કોઈકની નજર ગાડી પર પડી અને બધાએ ગાડીમાં જોઈને જોયું તો બાળક અંદર પડ્યો હતો, જેને તાત્કાલિક પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યો હતો. એકના એક બાળકનું મોત થતાં તેની માતા સહિત પરિવારજનોમાં માતમ છવાયો હતો. જોકે આ ઘટનાને લઈને કોની બેદરકારી તેના ઉપર સવાલ ઉઠ્યા છે. બંધ હાલતમાં બે વર્ષથી પડેલ ગાડીને લોક ન માર્યું હોવાથી તેનો દરવાજો ખોલી બાળક અંદર જઈ શક્યો, તેની ગાડીના માલિકની બેદરકારી કે પછી તેની માતાએ બાળક ક્યાં રમી રહ્યું છે તેનું ધ્યાન ન રાખ્યું તેની બેદરકારી ગણી શકાય. જોકે આ ઘટનાને લઈને ગણેશપુરા વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ છે અને પાડોશીઓ આ ઘટનાને દુઃખદ ગણાવી રહ્યા છે અને દરેક માતા પિતાએ પોતાના બાળકનું ધ્યાન રાખે તેવી અપીલ કરી રહ્યા છે.
કરીબ પંદર વીસ વર્ષથી અહીંયા અમારે ગણેશપુરામાં એક બંધ ગાડી હતી. બંધ ગાડીમાં એક છોકરો થોડો નટખટિયો હતો, એ રમતો રમતો અંદર પેસી ગયો. અંદર ગયા પછી ક્યાં માલુમ એને દરવાજો ખુલ્યો નહીં કે અંદર સૂઈ ગયો. અને એના મા બાપને અડધા કલાક ચેડી હોગવાનું ચાલુ કર્યું, પરંતુ બાળકનો કોઈ પત્તો ના ચાલ્યો. દરેકને વાત કરી કે ભાઈ મારું બાળક નહીં મળતો. ગામના આજુબાજુનાને બધાને મદદ કરી અને છોકરાને શોધવાનો પ્રયત્ન કર્યો, પરંતુ છોકરો ના મળવાથી ફરતા ફરતા આ બંધ ગાડીમાં જોયો તો બંધ ગાડીમાં બાળક સૂતેલી સ્થિતિમાં હતો. તો પછી એને તપાસ કરી તો બાળકને દવાખાના લઈ ગયો. દવાખાના લઈ જતા બાળક એ મૃત જાહેર થયેલો હતો. એટલે આવી ગરમીમાં એક વાગ્યાના સમયે કોઈ બહાર હોય ના, હવ હવની રીતે આપણા હોઈ રહેલા હોય. એટલે દરેક મા બાપને ધ્યાન રાખવું જોઈએ કે આપણો બાળક કયો ફરે છે, કયો રમે છે, કયો જાય છે. એટલે બાળકની ધ્યાન મા બાપને રાખવી જોઈએ તો ફરીથી આવી ઘટના બને ના, આવું મારું કહેવું છે.
અમારી સામે રહેતો એક બાળક જે રોજના સમયે બપોરના બહાર રમવા નીકળતો હતો અને ગઈકાલના સમયે એ બાજુમાં રમવા નીકળેલો અને ત્યારે બપોરના સમયે સૌ પોતપોતાના ઘરમાં સૂતેલ હતા અને એ બાળક બાજુમાં લોંબ બાજુમાં લાંબા સમયગાળાથી બંધ પડેલી ગાડીની અંદર રમવા ગયેલો અને એ ગાડી અંદરથી લોક થઈ ગયેલી. બાળકને અંદરથી બહાર નીકળતા આવડ્યું નહીં અને બાળક અંદર ગુંગળાઈને બપોરના બપોરના સમયે મરી ગયેલ. જ્યારે ઘરવાળા એને શોધવા નીકળેલ, બહુ લાંબા સમય સુધી બાળકને શોધ્યો પણ ક્યાંય મળ્યો નહીં. બધી ગાડીઓ બી ચેક કરી પણ એની અંદર બી ના મળ્યો. પણ આ બંધ ગાડીમાં તો કોઈનું ધ્યાન ગયું નહીં અને જ્યારે ધ્યાન ગયું અને ત્યારે બાળકને જોવા ગયા ત્યાં સુધી બાળકનું પ્રાણ પંખેરું ઉડી ગયેલું હતું. અને દરેક માતા પિતાને મારો નમ્ર અનુરોધ છે કે પોતાના બાળકને બપોરના સમયે પોતાની ઘરની અંદર જ રાખવો, ક્યાંય બહાર રમવા નીકળવા ના દો. બહાર રમવા નીકળે ત્યારે ક્યારે શું ઘટના બને કોઈને ખબર ખબર હોય નહીં અને જ્યારે આવી ઘટના બની જાય ત્યારે જ્યારે પોતાનું ખો જેને પોતાનું ખોવાય છે એને ખ્યાલ આવે છે કે આ ઘટના ખરેખર કેટલી દુઃખદ કહેવાય છે. એટલે હું દરેક માતા પિતાને કહીશ કે પોતાનું બાળક ક્યાં રમી રહ્યું છે, કઈ જગ્યાએ છે, એવું હોય તો બાળક અંદર ના આવતું હોય થોડાક થોડાક સમયે તમે પોતાના બાળકને ચેક કરો કઈ જગ્યાએ છે. અને હું એટલું જ કહીશ કે લગભગ તમારી જે સોસાયટીની હદ છે એની બહાર તો બાળકને નહીં જ નીકળવા દેવું જોઈએ, તો આ ઘટના બનતા અટકશે. અને દરેક માતા પિતાએ પોતાના બાળક માટે જાગૃત થવું જરૂરી જ છે. પોતાનું બાળક લાંબા સમયગાળા સુધી બહાર રહે અને તમે એનું ધ્યાન નહીં રાખો, કલાક સુધી તમે એને શોધવા ના નીકળો ત્યારે જ આવી ખરાબ ઘટના બની જાય છે. એટલે જય હિન્દ, જય ભારત. દરેક ગ્રામ્ય અને દરેક સિટીમાં આવી ઘટનાઓ અત્યારે ગમ કેટલી બને છે અને આ ઘટનાઓ રોકવા માટે માતા પિતાએ પોતે જાગૃત થવું જરૂરી છે. જો ગઈકાલે આ બાળકની વહેલા વહેલા શોધખોળ કરવામાં આવેલી હોત ને તો આ દુઃખદ ઘટના બનતા અટકી ગઈ હોત.